જો કોઈ ચા સાથે ખાવામાં નાસ્તામાં નામ લેવામાં આવે ને તો એ gathiya પણ છે. તો gathiya એ ગુજરાતીઓની ઓળખ છે. તો ચા સાથે હંમેશા ગુજરાતીઓ એક મુઠ્ઠી ભરતા તો gathiya ખાતા જ હોય છે, પછી ભલે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, તેને સવારના નાસ્તામાં gathiya તો જોઈએ જ. તો આજે તમારી સાથે હું champakali gathiya બનાવવાની રેસીપી શેર કરું છું, જેને આપણે સૌરાષ્ટ્રના gathiya પણ કહીએ છીએ અથવા Makhaniya gathiya પણ કહીએ છીએ, જે એકદમ સરસ ફરસા અને મોઢામાં ઓગળી જાય એવા પોચા પણ બને છે. બહુ જ સરસ બને છે. જો તમે કદાચ ક્યારેય બનાવ્યા જ નથી અને પહેલી વાર ટ્રાય કરશો તો પણ રિઝલ્ટ બહુ સરસ આવશે. એકદમ ફરસાણ જેવા બનાવવા માટે અમુક મેં ટિપ્સ આપી છે, એને ફોલો કરીશું તો એકદમ સરસ એવા gathiya રેડી થશે. અને આ gathiya છે ને અત્યારે મારા મમ્મી પાસેથી આપણે શીખી રહ્યા છીએ કે જે વર્ષોથી બનાવી રહ્યા છે. તો જુઓ, એક કિલો જેટલો બેસન લીધો છે. હવે આ બેસન છે ને તૈયાર ફરસાણમાંથી મેં લીધો છે અત્યારે. અને જો ઘરનો તમે લેતા હોય તો ઝીણો બેસન લેવાનો, અથવા તો જો તમે તૈયાર બેસન મળે છે એ લેશો એટલે એકદમ સરસ પરફેક્ટ રિઝલ્ટ આવશે. તો અત્યારે ફરસાણમાંથી લીધો છે, તેને ચાળી લેવો ખૂબ જરૂરી છે, જેથી લોટ બાંધો ત્યારે તેમાં ગાંઠો ન પડી જાય. અને હવે તેમાં એક ચમચી પ્રમાણે અજમો ઉમેરી દેવાનો છે. ત્યાર પછી જુઓ, દોઢ ચમચી પ્રમાણે આપણે ફરસાણમાં મળે ને તે સોડા લેવાનો, અથવા તો સાજીના ફૂલ કહીએ કરિયાણા સ્ટોર પર તો એ તમને આપતા હોય છે, તો એ દોઢ ચમચી ઉમેરશું. અને સવા ચમચી એટલે કે વન એને વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. મીઠુંને પણ અહીં મેં સરસ એવું દળી લીધું હતું એટલે એકદમ સરસ તે ઝીણું થઈ ગયું છે. તો બંનેને સાથે મિક્સ કરીને ઉમેરી દેશું. ત્યાર પછી આપણે તેમાં તેલ ઉમેરવાનું છે. તો અહીં તેલ દોઢ ટેબલ સ્પૂન જે મોટો હોય છે, આપણે દાળનો કઢીનો ચમચો હોય છે એ પ્રમાણે મેં લીધું છે. જો તમારે વધારે પોચા કરવા હોય તો બે ટેબલ સ્પૂન મોટા ભરીને લઈ શકો છો. બધું મિક્સ કરી દેવાનું છે. તો તમે ફરસાણની દુકાનેથી જ્યારે લોટ લ્યો ને બેસનનો, ત્યારે રિઝલ્ટ એકદમ પરફેક્ટ મળશે. જો મુઠ્ઠી પડતું મોણ હોવું જરૂરી છે. કદાચ મુઠ્ઠી નથી વળતી તો પછી તમે થોડુંક એવું તેલ ઉમેરી શકો છો. અને જો પાંચસો ગ્રામ બેસન લેતા હોય ને તો જે અત્યારે મેઝરમેન્ટ મેં કિલો બેસનમાંથી બતાવ્યું છે તે તમારે અડધું લઈ લેવાનું છે. ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને લોટ બાંધી લેવાનો છે. અહીં લોટ ખાસ ધ્યાન રાખવાનું કે કઠણ નહીં, પરંતુ થોડોક ઢીલો એવો બાંધીશું. જોઈ શકાય છે કે આવો લોટ બાંધવાનો છે. જ્યારે એ લોટમાં આવી ચિકાસ દેખાય ત્યારે તમારા gathiya પરફેક્ટ બને છે. આપણને ઘણીવાર આપણા ઘરનો લોટ હોય તેમાં આવી પરફેક્ટ ચિકાસ જોવા મળતી નથી, તો તૈયાર લોટ પણ લઈ શકો અથવા તો ફરસાણનો પણ લઈ શકો છો. જો આવો ઢીલો લોટ બાંધવાનો છે, બહુ કઠણ બાંધવાનો નથી. અને જો બહુ કઠણ બાંધશો તો પછી તમારે તેને ખૂબ જ મસળવાની જરૂર પડશે. જો હવે આ રીતે ઉપરથી પાણી આપણે કરી લઈએ એટલે સુકાય નહીં અને થોડો થોડો લોટ લેતા જવાનો છે. જો આગળ મેં કીધું એવી રીતે કે બહુ તમે હાર્ડ લોટ બાંધશો તો તમે જે આ પ્રોસેસ આપણે કરવી ખૂબ જરૂર છે, તો જ gathiya તમારા પોચા અને ફરસા બને છે. એક જ ડાયરેક્શનમાં તેને થોડી વાર માટે ફેટી લેવાનું છે. તો અહીં મેં તેને એક જ મિનિટ માટે મમ્મીએ ફેટ્યું છે.
અને જો તમે થોડો કઠણ લોટ બાંધતા હશો તો તમારે ત્રણથી ચાર મિનિટ પ્રમાણે ફેટવું પડશે, એટલે કે મિક્સ કરવો પડશે. અને જો આ રીતે આપણે champakali gathiya બનાવવાનો જારો આવે છે તેમાં આપણે લોટ લઈને તેને પાડી લેવાના હોય છે. તો હંમેશા ધ્યાન રાખીશું કે જ્યારે પાડો ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખો અને જેવા પડાઈ જાય અને જારો લઈ લ્યો છો એટલે તરત જ ગેસની ફ્લેમ ફાસ્ટ રાખો. આવું કરવાથી ગાંઠિયામાં ઓછું તેલ ભરાશે. અને જ્યારે તમે ઘણીવાર એવું ફીલ કર્યું હશે કે gathiya પૂરા થવા આવે ત્યારે પણ તેલ તેલ લાગે છે અથવા તો ખાવામાં નકરું તેલ જ લાગે છે, તો ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ થતો હોય છે એક બેચને તળાતા. અને ત્યાર પછી જો તમે વધારે લોટ લઈ શકતા હોય તો gathiya લાંબા પડતા હોય છે. તો આ સરસ એવી એક ટિપ્સ પણ આપી છે મમ્મીએ કે જો આ રીતે એકદમ મસ્ત એવો ઝાઝો લોટ લઈને જ્યારે gathiya પાડો ત્યારે એકદમ લાંબા લાંબા પડતા હોય છે. અથવા તો માનો કે ઝારો નથી તો પછી આપણે જે સેવ પાડવાનો સંચો આવે છે તેમાં ચકરી પાડવાની જાળી આવે છે તેનાથી પણ તમે gathiya પાડી શકો છો. અને આ gathiya પાડતા સેજે નથી વાર લાગતી. એકથી બે વાર તમે જો પ્રેક્ટિસ કરી લ્યો ને gathiya પાડવાની, પછી ક્યારેય તમે ફરસાણથી gathiya લાવવાના પ્રિફર નહીં કરો, કેમ કે ઘરે ચોખ્ખા પણ બને છે અને ફરસાણ જેવા જ ઘરે રેડી થાય છે. તો આ ગાંઠિયામાં છે ને મેં મરી અને હિંગનો ઉપયોગ નથી કર્યો, કેમ કે અત્યારે ઉનાળો છે, તો પછી તમારે જો ઉમેરવી હોય તો પછી હિંગ અને મરી ઉમેરી શકો છો. અને તેમ છતાંય અજમાની ફ્લેવરવાળા આ gathiya બહુ જ સરસ ટેસ્ટી બનતા હોય છે. જોઈ શકાય છે કેટલા સરસ લાંબા પડ્યા છે. તો જે ટિપ્સ આપી છે એ પ્રમાણે તમે પણ બનાવો. gathiya એકદમ ઉજળા પણ થાય છે, એકદમ પોચા પણ બને છે અને એકદમ ટેસ્ટી બનતા હોય છે. તો ફરસાણમાંથી તમે લાવો ત્યારે ક્વોન્ટિટીમાં થોડા પણ આવે છે, ભાવ પણ વધારે દેવો પડે છે અને ઘરે એકદમ સરસ સહેલા પડે છે. જોઈ શકાય છે કે ગાંઠિયાનો કલર કેટલો સરસ આવ્યો છે. અને ગુજરાતીઓને સવારના નાસ્તામાં જો gathiya ન મળે ને તો મજા જ નથી પડતી. અને એમાંય ચા સાથે gathiya હોય, ભાખરી હોય અને કેરીનું અથાણું હોય તો પછી તો કંઈ જોતું જ નથી. ટેસ્ટમાં એટલા જબરજસ્ત બન્યા છે કે તમે ખાતા રહી જવાના છો. એકવાર આ રીતે ટ્રાય કરજો, બહુ સરસ બને છે. અને કંઈ પણ ક્વેરી તમને લાગે તો કોમેન્ટમાં કહેજો, હું તમને ચોક્કસથી આન્સર આપીશ અને વિડીયોને શેર કરી દેજો.